નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરતો શું આ નરાધમીને ભાઈ દશેરાના દિવસે ફાંસી દેવામાં આવશે? જે આ મિત્રો વાત કરીએ તો કરણી સેનાના લોકોએ કહ્યું હતું કે અમારામાં તો ભાઈ આવા નરાધમીઓ હોય, જે બળાત્કારીઓ હોય, જે હત્યાકારો હોય તેને ભાઈ દશેરાના દિવસે એની બલી દેવામાં આવે, તો શું થશે આની સાથે? નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે દાહોદની અંદર જે ઘટના ઘટી ગઈ છે તેમાં મિત્રો વાત કરીએ તો 6થી 7 વર્ષની દીકરી સાથે મિત્રો જે કરવામાં આવ્યું છે, પોતે મિત્રો આચાર્ય જ્યાં મિત્રો વાત કરીએ તો ગાડીમાં લઈને મિત્રો ભાગી ગયો હતો, ત્યારબાદ તેનું હત્યા કરીને ભાઈ સ્કૂલમાં ફેંકી ગયો હતો. પરંતુ મિત્રો હજી સુધી આના પર કોર્ટનો નિર્ણય આવ્યો નથી. મિત્રો, વાત કરીએ તો આ તો ભાઈ 14 દિવસ ઉપર રિમાન્ડમાં ચાલી રહ્યો છે. આપણને આવનારા ટાઈમમાં ખબર પડે છે કે હાઈકોર્ટનો નિર્ણય શું આવે છે, શું આને કેટલી સજા થવામાં આવશે કે શું આખરે બધા લોકો મેદાનમાં ઉતર્યા છે તેના કારણે આને ફાંસી દેવામાં આવશે. જી આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં અત્યારે ઘણા બધા એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે જેના કારણે મિત્રો લોકો ખૂબ જ ગુસ્સે છે. જો આના પર કાયદેસરની કાર્યવાહી અથવા એમ કીધું ફાંસી દેવામાં નહીં આવે તો ભાઈ આવનારા ટાઈમમાં વધી શકે છે, બીજા પણ આવા બળાત્કારીઓ વધી શકે છે. તો સૌથી પહેલાં મિત્રો આને સજાઓ આપો અને ભાઈ ફાંસીની સજા મળે, કારણ કે મિત્રો જો આને વધારે સજા મળશે તો બધા લોકો આના પર જોઈને ભાઈ બધા લોકો હોવાર વિચારશે આવું કરતા પહેલાં કે ભાઈ આવું કરાય નહીં, આવું પગલું ભરાય નહીં. કારણ કે મિત્રો આ પગલું ભરવા પાછળનું કારણ આ ભાઈને જોશે, આ ભાઈને ફાંસી આપતા જોશે તો મિત્રો હોવાર વિચારી નાખશે. બાકી તમારું મંતવ્ય શું આની સાથે કરવામાં આવે? કારણ કે મિત્રો અત્યારે દાહોદને પબ્લિક એક જ ડિમાન્ડ છે કે આને નરાધમીને ફાંસી આપવામાં આવે. કારણ કે મિત્રો આવા નરાધમીના કારણે અત્યારે ગુજરાતમાં જે રીતે ભાઈ બાળકીઓની સુરક્ષા છે એ ઘટી રહી છે. કારણ કે મિત્રો બાળકીઓ ઉપર જે રીતે અત્યાચારો થઈ રહ્યા છે મિત્રો આવા નરાધમીના કારણે મિત્રો વાત કરીએ તો માસૂમ દીકરીઓ છે ફૂલ જેવી એ બજારમાં નથી ફરી શકતી. તો બાકી તમારે આના વિશે શું કહેવું છે, આના ઉપર શું કરવામાં આવે, શું આને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કે પછી આને ફાંસી દેવામાં આવે? કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર જણાવી દેજો. બાકી આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.